હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં થશો. તો સ્વાગત છે તમારું kb sarvaiya vlog ચેનલમાં. બધાને હર હર મહાદેવ અને જય માં મોંગલ. તો આજ ભાઈ મારે જવાનું છે મહુવા, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. Eeco લઈને જાઉં છું. ભાઈબંધનો ફોન આવ્યો છે કે એના કામથી મહુવા જવાનું છે, પણ મને જો ભાઈ પેસેન્જર મળી જાય તો જાય, એમ ઘરે બેઠા બેઠા તો હું કાંઈ બહુ ખાસ એવું કાંઈ છે નહીં અમને. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ, હવે હું જવા દઉં. ભાઈ મહુવા જઈ છે ને પસ્તી હે થોડીક ભરતા જઈ. એટલે જો ભાઈ આપણા મહુવા જવા માટે નીકળી ગયા છે. અને જો અમાર વિનુ શેઠ ગાડી હાંકવા માંડ્યા છે. એને ભાઈ ઘરની જ છે, પણ મારે મહુવા પેસેન્જરનું ભાડું કરવા જવાનું હતું, એનો ફોન આવ્યો. બે નીકળી ગયા છે, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
અમે તો બધા મહુવામાં છે ને રૂમ પાડી દેવાના છે.
હા,
આખું મહુવા ભાઈ. કેમ કે આજ અમે બે લાખ એસી નો Eeco લઈને જાય છે. એટલે
યાર લીધો ભાઈ, આપણે મહુવા પોગી ગયા છીએ. જોવો તમે, અહીંથી આમ કાશ્મીર જવો આપણા મહુવાનો નજારો આવે આમ.
પેલા તો અમારે લીંબુ સોડા પીવાની છે ને પછી આગળ વધવાનું છે બાકાજી.
હા,
કેમ કે હમણાં શરદી ભલે થઈ જાય, ભલે ડોક્ટર મોજમાં રહે, બાટલા પર બાટલા ભલે ચડે, લાવા જો મહુવા.
કઈ ઘટે જ નહીં કઈ. હાલો તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણી યાર હે વિનુ છે, એ વિડીયો બનાવતા પણ હમણાંથી બંધ કર્યું હે ભાઈ.
લાઈક કરજો, શેર કરજો. હા, એમ એમ છે પાર્ટનર હાવ છે ને, પાર્ટનર માં કઈ ફેર્યા નહીં, એ લાંબુ ન હોય, નકર અમે એવું હારા પડતા એ
મેં તને કીધું નતું પેલા, પાર્ટનરશીપમાં કોઈ વસ્તુ નહીં.
જો આપણે
ફાઇનલી તો ભાઈ આપણે તો મહુવા પૂગી ગયા છીએ. અને અત્યારમાં અહીંયા ઊભો છું ખોડિયારમાં. અહીંયા Eeco અહીંયા પાર્કિંગ કરી દીધો છે અને વિનુ એના કામથી ગયો છે, તો થોડીક વાર અહીંયા ઊભા રહીશું અને પછી પાછા જાશું ઘરે. ટ્રાફિકમાં હતો એટલે કઈ વિડીયો બનાવ્યો નહીં. બધા કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. અને જો આપણું મહુવા સિટી તમે. હાલો હવે કઈ તો ભાઈ આપણે ફાઇનલી હવે સથરા ખાખી બાપુ એ પોગી ગયા છીએ. થોડાક જ સમયમાં હવે ભાઈ આવે છે તિથિ.
હા,
પેલા આપણે દર્શન કરવા જવાનું છે, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
અમારે
જોવાના અહીંયા હવન પણ ચાલુ છે.
અમારે પણ કાપભાઈ આવ્યા છે, આ ભંગારનો ધંધો કરે ને ખાખી બાપુ દર્શન કરવા આવેલા છે ને લઈને. જય ખાખી બાપુ લખજો કમેન્ટમાં.
હા, કાંઈ નહીં, હાલો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હા, જય ખાખી બાપુ.
તો હવે હવન ભવન નું ચાલુ છે.
ફૂલ તૈયારી છે.
હાલો હવે દર્શન કરાવું તમને, બધા વિડીયોમાં બન્યા રહેજો. જો ભાઈ આપણે હવે તમને હું દર્શન કરાવી દઉં.
ખાખી બાપુ.
ખાખી બાપુ, જો આ શરણ પગલા. આનો વિનો ઇતિહાસ તો દે તું કઈક. હા જો ભાઈ, જે આપણે ઝરૂખો બનાવેલો છે એ ખાખી બાપુનો જો આમ લાકડાનો અહીંયા બનાવીને મૂકી દીધેલો છે. આપણે દર્શન કરી લઈએ. અને આ જો ભાઈ પેન્ટિંગ દોરેલું છે, ફોટો નથી. અહીંયા જોવો ભાઈ ખાખી બાપુનો ધૂણો, ઓલું ગીત આવે છે ને, ધૂણી રે ધખાવી મેં તો હરી તારા નામની. હાલો તો ભાઈ આપણે દર્શન કરી લીધા છે. કાર્ડ લીધું છે,
ખાખી બાપુ ફોટો લીધો છે, જોવો જાય ખાખી બાપુ.
એક નંબર હો ભાઈ.
કાપભાઈ પગે લાગે છે.
જો અમારા શેઠ પગે લાગવા મળ્યા છે.
કાપભાઈ ખાખી બાપુ કહેજો વધારે ભંગાર આપે છે.
ફાઇનલી ભાઈ આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે પ્રસાદી લેવા, પણ હજી વાર છે.
કાપભાઈ ની વાટે છે.
તો ફાઇનલી ભાઈ આપણે પ્રસાદ મસ્ત, અને એના વિડીયો બનાવવા પણ વધારે ટ્રાફિક હતી એટલે બનાવવાની. અને હવે અમે કાપભાઈની વાટે બેઠા છે.
કાપભાઈ ભંગાર વેચે છે, પણ અત્યારે પ્રસાદી લેવા જાય એટલે કાપભાઈ તો હાવ ટાઢા છે. હવે એની વાટે છે, આવે પછી અમે હળુ હળુ બાકાજી બોલાવીશું, લગાડતા લગાડતા પછી જવાના છીએ અમે.
હા, કોઈક પેસેન્જર મળે તો ભરતા જ આવું, નગર તો ભાઈ જવાનું તો છે જ ઘરે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe કરી નાખજો અને કોમેન્ટ કરજો કે હું હવે કેવા વિડીયો બનાવું, કેમ કે અમુક વાર મને કંઈ કન્ટેન્ટ મળતા નથી. આમ એવું થાય હું વિડીયો બનાવું હવે, તો બધા કોમેન્ટ કરી નાખજો કેવા વિડીયો હું બનાવું એમ. તો હાલો કાંઈ નહીં, જય ખાખી બાપુ, હર હર મહાદેવ ને જય માં મોંગલ. Bye bye.
જય માતાજી.